અબડાસા તાલુકાના મોટી સુડધ્રી ગામે યુવાનનું મૃત્યુ હત્યા કે આપઘાત તે અંગે ભારે ચર્ચા. બત્રીસ વર્ષના આશાસ્પદ મુસ્લિમ યુવાનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર. નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. સુડધ્રો મોટી ગામના યુવાનનું મૃત્યુ હત્યા કે આપઘાત તે અંગે અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. મૃતક યુવાનનો મૃતદેહ ગામના મગન સુમાર મહેશ્વરીના ઘરેથી મળી આવતા ભારે શંકા કુશંકા જોવા મળી છે. મરણ જનાર યુવાન અબ્દુલ અહમદ કેર ઉંમર વર્ષ બત્રીસનો મૃતદેહ અન્યના ઘરેથી મળી આવતા ભારે ચકચાર જાગી છે. બેભાન હાલતમાં મૃતદેહ મળ્યો હતો અને સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં મુસ્લિમ યુવાનો હોસ્પિટલ ખાતે એકત્ર થઈ ગયા હતા અને ખાસ કરીને પ્રેમ પ્રકરણ હોય તેવી પ્રાથમિક ચર્ચાઓ ચાલી રહી છે. જોકે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા બાદ પોલીસ આ આ આ બનાવનું કારણ શોધી આપશે અને કારણ જાણી આપશે, પરંતુ હાલ તુરંત નલિયા પોલીસે એડી દાખલ કરી અને ધોરણસરની તપાસ હાથ ધરી છે. આ બનાવે ભારે નલિયા પંથકમાં ચકચાર જગાવી છે.